નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો નવ તારીખ, છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજની. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો કેસર કેરીની આવકમાં કાલ કરતાં થોડોક સુધારો છે મિત્રો, પણ આજે કેસર કેરીનો મિત્રો છેલ્લો દિવસ છે, આજની હરાજીનો છેલ્લો દિવસ છે. જેવું કે દિનેશભાઈએ તમે જોઈ શકો કાળો જભ્ભો પહેરી લીધો છે મિત્રો, એટલે કાળો જભ્ભો જેથી પણ હરાજીમાં પહેરે તેથી હરાજીનો છેલ્લો દિવસ હોય છે મિત્રો. તો બે હજાર પચીસમાં કેસર કેરીનો છેલ્લો દિવસ છે મિત્રો. હવે પાછા આપણે કેસર કેરીમાં મળશે બે હજાર છવ્વીસમાં મળશે મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થાય તો હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજના બજાર ભાવ. જોઈ શકો છો, ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જાણસી કેવાય છે આજના બજાર ભાવ. નવસો ને પચાસમાં વેચાણી છે આ માલ, નવસો ને પચાસ. એક હજાર રૂપિયામાં વેચાણો છે આ માલ, એક હજાર રૂપિયામાં આ માલ વેચાણો તમે જો, એક હજાર રૂપિયાના ભાવ.
એ આઠસો, આઠસો, નવસો, સાડા નવસો, આઠસો ને પચાસ રૂપિયા લખે.
નવસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ, નવસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો પચાસ રૂપિયામાં તમે જોઈ છો માલ, માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર સોલિડ માલ છે મિત્રો, નવસો ને પચાસ રૂપિયાનો ભાવ.
તમારવાનું બંધ છે. ચારસો, સાડા ચારસો, પાંચસો, પાંચસો, સાડા પાંચસો લખે કે બી.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ પાંચસો ને પચાસમાં વેચાણો છે, પાંચસો ને પચાસ.
અઢીસો, ત્રણસો, ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, ચારસો, સાડા ચારસો, એ પાંચસો, સાડા પાંચસો, છસો, છસો, સાડા છસો, સાડા સાતસો રૂપિયા લક્ષ રોકડા. એ ચારસો, સાડા ચારસો, પાંચસો, પાંચસો ને પાંચસો રૂપિયા પાંચસો, છસો, સાડા છસો, સાતસો લખે કે બી.
સાતસો રૂપિયાનો ભાવ છે, સાતસો રૂપિયાનો.
એ છસો, સાડા છસો, આઠસો, આઠસો, સાડા છસો, આઠસો, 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 સાડા નવસો, નવસો, નવસો લખ બે, નવસો પચીસ કે બી.
નવસો રૂપિયાના ભાવ છે આ માલના, નવસો રૂપિયાના ભાવ છે. આ માલ નવસો રૂપિયામાં વેચાણો છે.
તમે કાઢો, તમે એના લુગડા કાઢો. બે હજાર પચીસનો આજે મારો કેરીનો હરાજીનો છેલ્લો દિવસ છે. હવે આવતી સાલ મળશું બે હજાર છવ્વીસમાં.
બે હજાર છવ્વીસ.
જે ખેડૂત ભાઈઓ અને ગ્રાહક ભાઈઓએ જે કાંઈ સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.